તો welcome to my Bhuresh Thakor YouTube ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આપ તમે જોઈ રહ્યા છો 5700માં નવું કુલર લાવ્યું હતું અને એની ઠંડી ઠંડી હવા આવી રહી છે. અને દોસ્તો, આજ તમને યુટ્યુબમાં કેટલી કમાણી થઈ છે એનો પણ આપણે વિડીયો જરૂર બનાવવા જઈ રહ્યો છો મિત્રો. તો તમે સાઈડમાં જોઈ રહ્યા છો, આ છે જે યુટ્યુબમાં કેટલી કમાણી થઈ એનો સ્ક્રીનશોટ. અને દોસ્તો, કેટલી મહેનત કરી એ પણ તમને હું જરૂર બતાવીશું. અને અત્યારે વ્યૂઝ પણ ઓછા આવે છે અને મિત્રો, પહેલાં વ્યૂઝ આવતા હતા 23,000, 12,000 આવા વ્યૂઝ આવતા હતા. અને મિત્રો, ઘણા દિવસથી વિડીયો ઘણું કામ હોવાથી વિડીયો અપલોડ કર્યો નહોતો, કારણ કે જેવા તેવા વિડીયો બનાવીને ન ઓછા થાય. એટલે મિત્રો, હવે આપણે સારો વિડીયો બેસીને બનાવીશું અને કોમેડી પણ બનાવતા રહીશું, તો જોવાનું ભૂલતા નહીં. અને બસ કન્ટિન્યુ મહેનત કરજો એટલે તમે પણ યુટ્યુબર બની શકશો. અને યુટ્યુબમાં કોઈ હજી સારી કમાણી ખૂબ વધારે થઈ નથી, પણ કારણ કે આવતા સમયમાં પણ કમાણી વધારે થશે એવી પણ આપણે વિશ્વાસ છે. એટલે દોસ્તો, જરૂર સપોર્ટ કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. એટલે મિત્રો, નવા નવા વ્લોગ પણ તમારી સાથે જરૂર આવતા રહેશે. અને દોસ્તો, હવે આપણે જોઈએ યુટ્યુબમાં કેટલી કમાણી થઈ એનો. તો મિત્રો, આ સાઈડમાં તમે જોઈ રહ્યા છો ને, તે 400 ને અત્યારે તમે જોઈ રહ્યા છો 474 રૂપિયા થયા છે. તો દોસ્તો, તમે જોઈ રહ્યા હતા યુટ્યુબમાં કેટલી કમાણી થઈ એ પણ તમને હું જરૂર આ સ્ક્રીનશોટમાં તમને બતાવ્યું. અને દોસ્તો, લગાતાર મહેનત જરૂર કરતો રહીશ અને બસ કન્ટિન્યુ મહેનત તમે પણ કરજો. અને 365 દિવસ મહેનત કરી ત્યારે મારી યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ થઈ હતી. અને દોસ્તો, 365 દિવસ એટલે મિત્રો 363માં દિવસે તો મોનેટાઈઝ થઈ ગઈ હતી, પણ 365 દિવસ તો મહેનત કરવી પડી હતી. અને હજી ગૂગલ એક્સેસ પિન નથી આવ્યો, પણ મિત્રો આવતા સમયમાં ગૂગલ એક્સેસ પિને પણ આવી જશે. એટલે મિત્રો, કન્ટિન્યુ મહેનત કરવાનું હું જરૂર રાખીશ અને નવા નવા વ્લોગ પણ હવે બસ કોમ બીજું થઈ રહ્યું છે અને કોમ બીજું થઈ પછી હું નવા વ્લોગ ગમે ત્યાં જઈને નવા વ્લોગ પણ બનાવીશ, તો આપ જોવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, યુટ્યુબમાં કમાણી તો છે, પણ હજી કોઈ એટલી બધી કોઈ લાંબી કમાણી નથી, કારણ કે મિત્રો ત્યારે રોજ મહેનત કરો ને તો મિત્રો કમાણી છે. અત્યારે રોજ આપણાથી મહેનત થતી નથી, કારણ કે મિત્રો ખેતી કરવાની અથવા પશુઓનું કરવાનું કે બધું આપણા કામ માથે હોય. એટલે મિત્રો યુટ્યુબમાં કોઈ સમય વિડીયો બનાવવાનો આવતો નથી. એટલે મિત્રો, જેમ તેમ કરીને બપોરના 1-2 કલાક બેસીએ ત્યારે અમે વિડીયો બનાવીને જરૂર અપલોડ કરતા રહીશું. એટલે દોસ્તો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને બસ કોમેડી બનાવવાનું વિચારીએ છીએ. એટલે મિત્રો, કોમેડી જ્યારે અમારે નવરાશ મળશે ત્યારે અમે કોમેડી જરૂર બનાવીશું અને એના માટે મહેનત ઘણી કરવી પડશે, કારણ કે મિત્રો પહેલાં કોમેડી લખવી પડશે અને પછી કોમેડી કરવી. એટલે મિત્રો, ખૂબ એના માટે મહેનત કરવી પડે, તોય છતાંય મહેનત તો કરશે, કારણ કે યુટ્યુબર બનવા માટે મિત્રો મહેનત તો કરવી પડે. અને મિત્રો, અત્યારે 3500 3600ની મિત્રો 3650 અત્યારે સબસ્ક્રાઈબ છે, એટલે મિત્રો યુટ્યુબ ફેમિલી 3500 ને 3650 છે, એટલે મિત્રો હજી પણ આવતા સમયમાં વધારે થશે. એટલે સપોર્ટ કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અત્યારે બસ ટૂંકા ટૂંકા વિડીયો બનાવીએ છીએ મિત્રો, અને નવરાશ મળશે એટલે મિત્રો ખૂબ વધારે વિડીયો બનાવીશું, તો જોવાનું ભૂલતા નહીં. તો ચલીએ દોસ્તો, આજ માટે આટલું છે. તો હવે આવતી કાલે પણ વિડીયો બનાવીશું અને બસ ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.